જંબુસર શહેરના શ્રી બંટી ફળિયામાં યુવક મંડળ દ્વારા આ વર્ષે ગણેશ ઉત્સવ નિમિત્તે અનોખી પહેલ કરવામાં આવી છે. મંડળે ભગવાન ગણેશજીની સ્થાપના માટે શ્રી પદ્મનાભ સ્વામીના મંદિરે ભવ્ય થીમ પર ડેકોરેશન તૈયાર કર્યું છે. જંબુસર શહેરમાં પ્રથમવાર આ પ્રકારની વિશાળ અને સુંદર થીમ બનાવવામાં આવી છે, જેને જોવા માટે આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ભક્તો ઉમટી રહ્યા છે. ગણેશ ઉત્સવના ત્રીજા દિવસે ભક્તોનો ભારે ધસારો જોવા મળ્યો હતો. દૂર દૂરથી લોકો ગણપતિ બાપ્પાના દર્શન કરવા અને આ સુંદર ડેકોરેશન નિહાળવા માટે આવી રહ્યા છે. મંડળના સભ્યોએ જણાવ્યું કે આટલી મોટી થીમ પહેલીવાર ઊભી કરવામાં આવી છે અને તેને પ્રતિસાદ જોઈને તેઓ ખૂબ જ ખુશ થયા છે. આ એક ભવ્ય ડેકોરેશન જંબુસર ગણેશ ઉત્સવમાં એક નવું આકર્ષણ બન્યું છે. ભક્તોએ આયોજકોના આ પ્રયાસને બિરદાવ્યો છે અને ગણેશજીના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. આ વર્ષે શ્રી બંટી ફળિયા યુવક મંડળનો આ ઉત્સાહ ખરેખર યાદગાર બની રહ્યો છે.
સર્વને જય ગણેશ. આથી તમામ જંબુસરની ધર્મપ્રેમી જનતાને જણાવતા આનંદ થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ બંટી ફળિયામાં ભવ્યથી ભવ્ય ગણેશ પંડાલનું આયોજન કરેલ છે. આ વખતે અમે કંઈક નવી જ થીમ સાથે ડેકોરેશન કરેલ છે, જેમાં કેરળનું સુપ્રસિદ્ધ શ્રી પદ્મનાભ સ્વામીનું મંદિરનું ડેકોરેશન કરેલ છે. એમાં અમે જે સરકારશ્રી દ્વારા દરવાજા ખોલવામાં આવેલા હતા, એમાં પાંચ દરવાજા ખોલવામાં આવ્યા હતા અને હજુ છઠ્ઠો દરવાજો ખોલવામાં આવ્યો નથી, તે પણ અમે ડેકોરેશનમાં બતાવેલ છે ને પદ્મનાભ સ્વામીની મૂર્તિનું પણ ડેકોરેશન કરેલ છે. તો સર્વ ધર્મપ્રેમી જનતાને હાર્દિક નિમંત્રણ છે કે આવો લાવો જોવા ફરીવાર ક્યારેય નહીં મળે, તો અચૂક એકવાર બંટી ફળિયામાં દર્શનનો લાભ લેવા પધારશો જી. સર્વને જય ગણેશ.
તમારું નામ?
હું કૃણાલ પટેલ.
તમે કેટલા વર્ષથી ગણપતિ બિહાડો છો?
અમે લગભગ 30થી 35 વર્ષથી ગણપતિ બેસાડીએ છીએ.